નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠની કથાઓ આપણે કરી રહ્યા છીએ અને ઉપસમ પ્રકરણને આપણે કાલે વિરામ આપ્યા બાદ હવે આપણે શ્રી યોગ વશિષ્ઠ રામાયણ જે ઋષિ વાલ્મીકી રચિત છે, આ કથાને આગળ વધારતા આપણે આગળનું પ્રકરણ નિર્વાણ પ્રકરણ પૂર્વાર્ધની શરૂઆત કરીએ છીએ. તો આ પ્રકરણની શરૂઆત કરીએ અને સત્સંગ કથાસાર તેમજ ચર્ચા કરીએ. એ પહેલાં આપે મારી આ ચેનલને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી આ જ્ઞાન ચર્ચા વધુને વધુ ફેલાતી રહે અને જ્યોત સે જ્યોત જલાતે રહો, પ્રેમ કી ગંગા બહાતે રહો. એવી રીતે બધાને આ એક આધ્યાત્મિક સત્સંગ કથાસાર, પૂર્ણ કથા નહીં પણ કથામાંથી સારરૂપી સત્સંગ બધાને સાંભળવા મળે તે હેતુથી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે નિર્વાણ પ્રકરણની શરૂઆત કરીએ. તો શરૂઆતમાં અયોધ્યાના રાજમંદિરમાં સવારનું દ્રશ્ય છે. મહર્ષિ વશિષ્ઠની વાણીમાંથી ઝરતા જ્ઞાન સૂત્રોએ આખી સભામાં શાંતિનું વલય રચ્યું હતું. શ્રોતાઓમાં રામચંદ્રજી સહિત રોજની જેમ યથાશક્તિ દૈનિક ક્રિયા કરી મનને નિર્મળ બનાવી અને ફરી ગુરુના ઉપદેશ સાંભળવા માટે સ્થાન લીધું. હવે વશિષ્ઠજી ઉપદેશ આપતા કહે છે કે આ જગતનો વિનાશ નાશવંત પદાર્થોથી નહીં, પરંતુ જ્ઞાનના પ્રકાશથી થાય છે. જેમ પ્રભાતનો પ્રકાશ અંધકારને વિલીન કરી દે છે, તેમ સત્ય જ્ઞાન માયાને હરાવી દે છે. રામચંદ્રજી આ સાંભળીને ઉમળકાથી કહે છે કે હે ગુરુ, હું બ્રહ્મરૂપ છું. મારા બ્રહ્મ સ્વરૂપથી જગતનું રક્ષણ થાય છે. જ્ઞાન એ સાધન છે જે મોહને નાશ કરે છે. વશિષ્ઠજી આગળ સમજાવે છે કે અજ્ઞાન જ મનુષ્યને દેહમાં આત્મબુદ્ધિ કરાવે છે. વિષયોમાં નિર્લિપ્તતા તેને દુઃખમાં ખેંચે છે. અજ્ઞાનનું એક નામ સંસારરૂપ વિષવેલ છે, જે ધીમે ધીમે આખા જીવનને લપેટમાં લઈ લે છે. વિદ્યા જ્ઞાન અને અવિદ્યા અજ્ઞાન, આ બેના સ્વરૂપને ઓળખવાથી જ મુક્તિના દ્વાર ખુલે છે. પરમાત્મા તો સર્વવ્યાપક છે, જેમ આકાશ સર્વત્ર છે. જે મહાત્મા આ જ્ઞાનને પામે છે તેનામાં વિનમ્રતા, શાંતિ અને અનંત પ્રેમનો વાસ હોય છે.
વશિષ્ઠજી કહે છે કે આત્મકલ્યાણ માટે પરમ તત્વ વિષયક યથાર્થ જ્ઞાન, પ્રાણ નિરોધરૂપ યોગ જ સાચા સાધન છે. મનને એકાગ્ર કરી પ્રાણને નિયંત્રિત કરી આત્મા પોતાના સ્વરૂપમાં સ્થિર થાય છે. આ દરમિયાન દેવસભામાં એક અદ્ભુત વર્ણન આવે છે, એ છે વાયસરાજ ભૂષંડીની વાત. ભૂષંડી એવા યોગી હતા કે જેણે અન્ય કલ્પો સુધી શાંત ચિત્તે અકળ અવસ્થામાં જીવ્યું. તેનો જીવ અનાદિ અવિનાશી સમાન બન્યો. વશિષ્ઠજીએ તેની મહાનતા સાંભળી અને તેને મળવા જવાની ઉત્સુકતા જાગી. એટલે વશિષ્ઠજી તેમને મળવા માટે મેરુગીરી પર ગયા, જ્યાં કલ્પવૃક્ષો હતા, જ્યાં બધું મન મુજબ ફળતું હતું. મેરુ શિખરે પહોંચી વશિષ્ઠજી અને ભૂષંડીની મુલાકાત થાય છે. ભૂષંડી જેવા મહાન સંત વશિષ્ઠનું સ્નેહથી આલિંગન કરી સત્કાર કરે છે. સૂર્યના કિરણ જેવા તેજથી ભરેલા ભૂષંડીને આશ્રય સ્થાન શાંતિનો સાગર લાગતો હતો. વશિષ્ઠજી તેમને પૂછે છે કે હે મહાત્મા, તમારું જીવનવૃત્ત, તમારું જ્ઞાન અને તમારું યોગ માર્ગ અમને જણાવો, કે કારણ કે તમારા અનુભવથી વિશ્વને સાચો પ્રકાશ મળશે. ભૂષંડીજીએ નમ્રતા સાથે પોતાના ગુણોનું, સાધનાનું અને વિવેકમય જીવનનું વર્ણન કરવા તૈયાર થાય છે. આ પ્રસંગે સમગ્ર જગત માટે એક જ્ઞાન પ્રદીપ પ્રગટ થવા જઈ રહ્યો હતો. આ રીતે નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાં વશિષ્ઠજીનું જ્ઞાન, રામની બ્રહ્મરૂપતા, અજ્ઞાનના બંધન અને જ્ઞાનનો વિજય, મહાત્માનો આદર્શ સ્વભાવ, યોગ અને પ્રાણ નિરોધનો ઉપદેશ અને ભૂષંડી જેવા અદ્વિતીય યોગીની સાથે મુલાકાત, આ બધું વર્ણન આ પ્રકરણમાં બતાવવામાં ખૂબ જ સરસ રીતે, વિસ્તૃત રીતે આપેલું છે. આપણે તો માત્ર અહીંયા તેનો ટૂંકસાર લઈ અને તેના આધારિત સત્સંગ કરીએ છીએ. ભૂષંડીજીએ મહર્ષિ વશિષ્ઠનું ખૂબ જ આદરપૂર્વક સત્કાર કર્યો અને પછી મેરુ શિખરે ભૂષંડી અને મહર્ષિ વશિષ્ઠ સામસામે બેઠા હતા. સાંભળનારા દેવતાઓ મૌન થયા. ભૂષંડીજીએ વશિષ્ઠને વંદન કરી પોતાના જીવનનું વર્ણન શરૂ કરે છે.
ભૂષણડીજી કહે છે કે હે મુનિશ્રેષ્ઠ, હું અનંત યોનિઓમાં ફર્યો છું. કદી દેવ થયો, કદી માનવ થયો, કદી પક્ષી થયો તો કદી ઋષિ થયો, પરંતુ દરેક જન્મે મને એક જ અનુભવ થયો કે આ જગત ક્ષણભંગુર છે. જે મેઘના ટુકડા તૂટીને છૂટી જાય તેમ મેં આ અનુભવે અંતરમાં વૈરાગ્ય જાગ્યો અને મને જ્ઞાનની તરસ લાગી. આગળ વધતા ભૂષણડીજી કહે છે કે મેં રામ નામનો આશ્રય લીધો. ભૂષણડી કહે છે કે હું શ્રી રામ નામમાં સ્થિર થયો. રામ નામ મારા પ્રાણમાં એવી રીતે ભર્યો કે હું જન્મ અને મરણથી અસ્પૃશ્ય બની ગયો. અનાદિકાળથી અનેક પ્રલયો, અનેક સર્જનો થયા, પણ હું રામ નામના આશ્રયે અડગ રહ્યો. તેઓ આગળ કહે છે કે હું યોગની સાધનામાં તલ્લીન થયો. મારો શ્વાસ શાંત થઈ ગયો, મારું મન નિર્વિકાર થયું, કાળની ગતિ મને સ્પર્શી શકી નહીં. હું દેહથી અલગ થઈ ચૈતન્યમાં સ્થિર રહ્યો. વશિષ્ઠજી આશ્ચર્ય સાથે પૂછે છે કે હે ભૂષણડી, શું તમે કાળ પ્રલય સામે પણ અડગ રહ્યા? ત્યારે ભૂષણડી જવાબ આપે છે કે હા ગુરુવર, અસંખ્ય વખત સર્જન લય થયા. કદી પૃથ્વી જળમાં લીન થઈ ગઈ, કદી અગ્નિએ બધું ભસ્મ કરી નાખ્યું, પણ હું બ્રહ્મ ચૈતન્યમાં સ્થિર હતો. મારા માટે સમય એક ઝાંખી સમાન છે. આ સામે ભૂષણડીજી જગતને સંદેશ આપે છે કે જગતમાં જે કોઈ સાચા હૃદયથી રામ નામને ગ્રહણ કરે એને જન્મ મરણ બંધન સ્પર્શતું નથી. જ્ઞાન ભક્તિ બંનેનો સંગમ અવિનાશી મુક્તિ આપે છે. મારા જીવનનો સાર એ જ છે. આ રીતે ભૂષણડીજીએ જીવન શ્રોતાઓ માટે દીપસ્તંભ બન્યું. વશિષ્ઠના હૃદયમાં આનંદ છવાયો, કારણ કે ભૂષણડી માત્ર એક યોગી ન હતા, પરંતુ અનંતકાળ સુધી જીવતા જ્ઞાન પ્રદીપ પુરુષ હતા. આવી રીતે શ્રી ભૂષણડીજીનું વર્ણન નિર્વાહ પ્રકરણના પૂર્વાર્ધમાં આવે છે અને આ પ્રકરણને હજી આપણે આગળ આવતીકાલે લઈ જશું. આવતીકાલે આજ વિશે થોડી વધારે ચર્ચા સત્સંગ કરીશું. તો ત્યાં સુધી ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ. ફરી મળીશું આવતીકાલે. જય શ્રી રામ.